કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે, અત્યારે મિત્રો ઘઉંની સિઝન ચાલી રહી છે. તો મિત્રો, ઘણા મિત્રોની અંદર પ્રશ્નો હોય છે કે મિત્રો પહેલું પિયાત કેટલા દિવસે આપવું, અને મિત્રો તેની આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ઘણા મિત્રો હોય છે કે પહેલું પાણી કેટલા દિવસે આપવું, તો મિત્રો ખાતર આપણને કેટલા દિવસે આપવું, તે બધું આજના વિડીયોની અંદર પણ સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તમારા મિત્રો તમારા માટે નાનકડો વીડિયો સરસ મજાનો લઈને આવી ગયા છે. તો ચેનલને પહેલાં તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હજુ સુધી સબસ્ક્રાઈબ તમે ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને સબસ્ક્રાઈબ કરી મિત્રો બીજા મિત્રોની અંદર શેર કરી દો, જેથી કરીને તમારા મિત્રો પણ ઘઉંના પહેલાં પિયતની પાણી ક્યારે આપવું તે બધી માહિતી આસાનીથી મેળવી શકે. તો ચાલો, તો મિત્રો અત્યારે ઘણા મિત્રોએ પહેલું પાણી ક્યારે આપવું તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બે વાર કહી દીધું, લાઇકનું બટન છે તે પણ દબાવતા જજો. તો મિત્રો ઘણા મિત્રો શું હોય છે, તો મિત્રો પહેલું પાણીની અંદર વાત કરીએ તો ઘણા મિત્રો પહેલું પાણી અઠવાડિયાની અંદર આપી દેતા હોય છે, મિત્રો પંદર દિવસની અંદર આપી દેતા હોય છે. તો મિત્રો ખરેખર પાણી કેટલા દિવસની અંદર આપવું જોઈએ તે વાત કરવાની છે. તો જ્યારે તેનો મૂળ ફૂટવાનો સમય ચાલુ થઈ ગયો છે, તમારા મિત્રો પાણી કમસે કમ મિત્રો તમારે વીસથી પચીસ દિવસની અંદર તમારે પાણી આપી દેવાનું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો ખાતર કયા ટાઈમે આપવું, તો મિત્રો તમારે પહેલાં પિયતમાં ખાતર નથી આપવાનું, બીજા પિયતની અંદર મિત્રો તમારે યુરિયા ખાતર આવે છે તે તમારે આપી દેવાનું છે. અને મિત્રો તેનું કમ્પ્લીટલી ખાતર આપવાનો સમય મિત્રો બીજા પિયતની અંદર હોય છે, કારણ કે મિત્રો આપણે જેણે પહેલાં પિયતની અંદર આપણે પાણી આપીએ ત્યારે મિત્રો ઘઉં બધા આપણા ઘણા નાના હોય છે અને મૂળની મૂળ ચાલુ થઈ ગયા હોય છે મોટા થવાના, તેટલા માટે મિત્રો આપણે પહેલાં પિયતે ખાતર ના આપવું જોઈએ. મિત્રો બીજા પિયતની અંદર આપણે ખાતર આપી શકીએ છીએ. તો મિત્રો સંપૂર્ણ વાત કરી દઈએ તો મિત્રો તમારે વીસથી પચીસ દિવસની અંદર મિત્રો તમે પહેલું પિયત તમે આપી શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ ને ફરી મળીએ નવા વિડીયોમાં ને નવા એક ટોપિક સાથે. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો બીજા વિડીયોમાં મળીએ.